નમસ્કાર મિત્રો, Zapata Servicesમાં આપ સર્વેનું સ્વાગત છે. અગાઉના વીડિયો તમે જોયા, ઓલરેડી ગાડી ડેન્ટિંગ પેન્ટિંગ ફૂલ થઈ ચૂક્યું છે, આપ જોઈ શકો છો. આખી મેસ્ટ્રો ગાડી અમારા કિશન થાનકી, મારા ભણાઈ તો બધું. અહીંયા બોલ્ટ ભાંગી ગયેલા હતા, આ નાકા કરાવ્યા, અહીંયા બોલ્ટને કમ્પ્લીટ કરાવ્યું, પછી અહીં ટર્ન Welding કરાવ્યા, અહીંયા નાકા, અહીંના બોલ્ટ, અહીંનું ચપલું બધું કમ્પ્લીટ કરાવ્યું. વચ્ચે ખોબરો નવો છે, આ જોઈ શકો છો. પછી અહીંના બોલ્ટ કઢાવ્યા, બધા તૂટેલા હતા. ગાડી કમ્પ્લીટ થઈ જાય એટલે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. વધુમાં વધુ શેર કરજો.